ઉના પોલીસે અકસ્માતના બનાવમાં ઊંડી તપાસ કરી અને હત્યાનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે આરોપી રોહિતગીરી ઉર્ફ રિકી ગોસ્વામીની ધરપકડ કરી છે. તેણે પોતાના બનેવી ભરતગીરીની હત્યા કરી છે. ગત તારીખ 20 એપ્રિલના રોજ આરોપી રોહિતગીરી તેના સંયુક્ત પરિવાર સાથે કનકાઈ ફરવા ગયો હતો. રસ્તામાં કચરો ફેંકવા બાબતે વડીલોએ ના પાડતા તે ગુસ્સે થયો હતો. ત્યારબાદ તેણે પોતાની મારુતિ સુઝુકી કાર GJ 03 EK 2639થી બનેવી ભરતગીરીને જાણી જોઈને અથડાવી હતી. પ્રથમ દ્રષ્ટિએ આ કેસ અકસ્માતનો લાગતો હતો. પોલીસે ઇન્સ્પેક્ટર MN રાણાએ સ્થળ તપાસ દરમિયાન શંકાસ્પદ પરિસ્થિતિમાં જોતા વધુ તપાસ આદેશ આપ્યા છે. સર્વેલન્સ ટીમે બાતમી મળી કે આ અકસ્માત નહીં પરંતુ હત્યાનો કેસ છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે આરોપીએ બનેવીને રસ્તા વચ્ચે ઊભા રાખી કાર વડે અથડાવ્યા હતા. એટલું જ નહીં, તેમના પર કાર ચડાવી ગંભીર ઈજાઓ પહોંચાડી અને હત્યા કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી છે. પૂછપરછ કરતા તેણે ગુનો કબૂલ્યો છે. મૃતકના પુત્ર મિતગીરી ગોસ્વામીની ફરિયાદના આધારે પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે હત્યામાં વપરાયેલી કાર પણ કબજે કરી છે.